Aam aadmi party જ્યારથી Visavadarમાં જીતી છે અને gopal italia ધારાસભ્ય બન્યા છે ત્યારબાદ તેમના સમર્થકો ઉમટી પડ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા આમાં એક ચોંકાવનારી વસ્તુ સામે આવી હતી કે તેમનો એક સમર્થક સામે આવી અને એવું કહી રહ્યો હતો કે Gopal Italiaને જ્યાં સુધી મત જોતા હોય ત્યાં સુધી જ તે અમારી સાઈડ હોય છે, હવે તે અમારો ફોન પણ નથી ઉઠાવતા ને ન અમને જવાબ આપે છે કે ન અમને મળવા આવે છે. ત્યારે એ જ સમર્થકે આજે ફરી યુટર્ન વાળ્યો છે અને ફરી એકવાર તેને વીડિયો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો છે અને તેને Gopal Italiaના સમર્થનમાં આ વીડિયો પોસ્ટ કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. gopal italia જે ધારાસભ્ય કમ કહેવાય પણ એક હીરો કહી શકાય, કેમ કે લોકોના મોં પર તેમનું નામ અવારનવાર આવતું હોય છે અને તે સોશિયલ મીડિયા પર અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ત્યારે Gopal Italiaના સમર્થકો એટલા બધા થઈ ચૂક્યા છે કે તે અત્યારે ઉમટી પડ્યા છે. ત્યારે થોડા સમય પહેલા આપણે જોયું હતું કે Gopal Italiaના એક સમર્થક સામે આવીને એવું કહી રહ્યો હતો કે Gopal Italiaના જ્યાં સુધી મત જોતા હતા, જ્યાં સુધી તેમને ધારાસભ્ય બનવું હતું ત્યાં સુધી તેને અમારો હાથ પકડ્યો, અમારી પાસેથી વોટ લીધા અને જીતી ગયા. હવે જીત્યા બાદ તે ધારાસભ્ય બની ચૂક્યા છે, એટલે હવે તે અમારો ફોન પણ નથી ઉઠાવતા, અમને જવાબ પણ નથી આપતા અને અમને મળવા પણ નથી આવતા, તેવા ગંભીર આરોપ નાખવામાં આવ્યા હતા. ત્યારે આજે તે જ સમર્થકે ફરી એકવાર યુટર્ન લીધો છે અને કહ્યું છે કે આ ખોટો મામલો છે, આ પહેલાનો વીડિયો છે અને તે Gopal Italiaના સમર્થનો ઓછા થાય તેની માટે પોસ્ટ કરવામાં આવ્યો છે. હું એ જ માણસ છું જે ફરી એકવાર આજે Gopal Italiaના સમર્થનમાં બોલું છું અને હું કહું છું કે હું આમ આદમી પાર્ટીને એટલા વોટ કરીશ કે aam aadmi party જીતે. આવો નિવેદનો પણ સામે આવ્યા છે. ત્યારે તે સમર્થકનો જે વીડિયો વાયરલ થયો છે, સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર.
હું રાજસીભાઈ આહિર, ગામ ખડિયા, આદમી પાર્ટીનો 2022 પછી હું જ્યારે કામ કર્યું ત્યારે મારે ને ગોપાલભાઈને જરીક ઓલું હતું, ગોપાલભાઈ મને રૂબરૂ મળી ગયા. મને પાર્ટી બાબત કોઈ વાંધો નથી અને પાર્ટીનું કામ કરું 100% કરે. જે મારો વીડિયો વાયરિંગ કરનાર છે એ વિસાવદર મહેન ડોબરિયા મારા વાયરિંગ કર્યા છે. જે મારી નાના મોટી ભૂલ છે હું પાર્ટી હાથ જોડી સ્વીકારી લઉં છું અને 100% હું પાર્ટીનું કામ કરીશ. અને ડુંગરપુર સીટની અંદર જ્યાં ખીલા મારવા માર લે છે, બાકી વર્ષથી આદમી પાર્ટીને હું જીતાવા માગું છું. તન મનથી મહેનત કરે અને ભાજપ વાળાને જ્યાં દોડવું ત્યાં દોડી લ્યો, એટલો મેદાનમાં ઉતરવાનો છું. હું કહું કારાભાઈ ભાદરકા આપણે જિલ્લાને અત્યારે આપણીને આપી દીધું, બીજા દિવસે તાલુકા પ્રમુખ જે પાર્ટી નક્કી કરે જેને આપવું છૂટ. હું એમ નથી કહેતો મને આપે, પણ વર્ષથી મારા બાપના બોલથી બાકી જુનાગઢ સીટમાં ડુંગરપુરની સીટના જીતાડવાની જવાબદારી રાખી આહિરની.
આ છે Gopal Italiaના સમર્થકો જે તેની પાછળ ખડે આમ ઊભા છે અને તેમને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ છે કે આ આવી રીતે આની પહેલાં પણ જે વિડીયો પોસ્ટ થયો હતો કે જેમાં તે એ જ સમર્થક ગોપાલ ઇટાલિયાની તરફ નહોતો બોલતો અને હવે તે તેની તરફ બોલે છે, ત્યારે જોવાનું એ છે કે શું આમાં કોઈ ગોપાલ ઇટાલિયાનો હાથ હોઈ શકે છે? આવા જ નવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.